તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન બ્રેકિંગ સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે તો સૌથી પહેલા જ તમને દેખાડી દઉં કે આ મોટું વિનાશકારી વાવાઝોડું વધી રહ્યું છે ભારત તરફ આગળ દિશા પકડીને. અત્યારે તમને જણાવી દે કે બંગાળની ખાડીની અંદર આ મોટું ચક્રવાત જે સર્જાયેલું દેખાઈ રહ્યું છે, બંગાળની ખાડીથી અંદાજિત એક હજાર કિલોમીટરના અંતર ઉપર આ રહેલું છે. ગઈકાલે પણ મિત્રો આ વાવાઝોડા વિશે તમને માહિતી આપી હતી, પરંતુ અત્યારે તેમની દિશામાં મોટો ફેરબદલો જોવા મળ્યો છે, દિશામાં પલટો જોવા મળ્યો છે. તેની સાથે મિત્રો તમને દેખાડી દઈએ તો અહીંયા જોઈ શકો મિત્રો કે ખાસ કરીને બંગાળની ખાડી અને અરબ સાગરના જેટલા પણ વિસ્તારો દેખાઈ રહ્યા છે ત્યાં અત્યારે મિત્રો ઉથલ પાથલ જોવા મળી રહી છે. જોઈ શકો મિત્રો કે ખૂબ જ ખતરનાક દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આવનારા દિવસોમાં હવામાનમાં આવી શકે મોટા પલટા. જોઈ શકો મિત્રો નીચેના જેટલા પણ વિસ્તારો દેખાઈ રહ્યા છે બંગાળની ખાડીથી અરબ સાગર સુધીના આ દરેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની સિસ્ટમો દરેક દિશાઓ તરફથી આગળ વધતી જોવા મળી રહી છે. સાગરના વિસ્તારોની આસપાસ સિસ્ટમો જે છે તે ગુજરાત તરફનું પ્રમાણ કરી રહી છે અને ગુજરાતના નજીકના વિસ્તારો સુધી મિત્રો અરબ સાગરથી થઈને એક મિની સિસ્ટમ વરસાદની ગુજરાતમાં કમોસમી માવઠાની આવી શકે. તો મિત્રો સૌથી પહેલા તો મેં તમને ઇન્ટ્રોની અંદર જ જણાવી દીધું કે વાવાઝોડું આવી રહ્યું છે, તો તેને લઈને વાત કરીશું મિત્રો આ વિડીયોની અંદર કે વાવાઝોડું મિત્રો જે અત્યારે જોવા મળી રહ્યું છે તેની દિશા વિશે કે આવનારા દિવસોની અંદર તે કઈ દિશા તરફ આગળ વધશે અને તેને લઈને ગુજરાત અને ભારતને કેટલી અસર થશે, અસર થશે તો કયા કયા ગામમાં થશે, આ દરેક માહિતી મિત્રો વિસ્તારથી ધીમે ધીમે આપણે એક પછી એક જાણવાની છે. તેની સાથે મિત્રો કમોસમી વરસાદનું ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી રહ્યો છે તેવી મિત્રો આગાહી અંબાલાલે આપી હતી. જણાવી દઈએ મિત્રો અંબાલાલ પટેલની આગાહી સચોટ પડતી જોવા મળી રહી છે, કારણ કે ગુજરાતના ભાગોની અંદર જાન્યુઆરી મહિનાના અંતમાં મોટા કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા થઈ રહ્યા છે. જણાવી દઈએ મિત્રો જોઈ શકો કે આ વિસ્તારોની અંદર મોટા કાળા ભાગના મોટા ભાગના વિસ્તારોમાં કાળા ભાગની અંદર મિત્રો ડિબાંગ વાદળો છવાઈ રહ્યા છે, જેને લઈને આગામી દિવસોની અંદર વરસાદ અને માવઠાઓ બની પણ શકે છે. તો આ તો મિત્રો આપણે ઉપર ઉપરથી મિત્રો મેં તમને માહિતી જણાવી દીધી હવામાન નિષ્ણાંતોની, વરસાદ અને વાવાઝોડાની. હવે આ દરેક માહિતી મિત્રો એક પછી એક વિસ્તારથી સમજવાનું શરૂ કરીએ સમય બગાડ્યા વગર. તેના પહેલા મિત્રો આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો ચોક્કસપણે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો મિત્રો સૌથી પહેલા શરૂઆત કરીએ વાવાઝોડા અને ચક્રવાત વિશે. તો જોઈ શકો મિત્રો કે ખાસ કરીને ગઈકાલે આ ચક્રવાતનું લોકેશન અલગ હતું, આજે અલગ છે. તમને જણાવી દઈએ કે મિત્રો ગઈકાલે આ લોકેશન થોડું જે છે તે મિત્રો નીચે તરફ હતું, એટલે કે ભારતની બોર્ડરથી આ વાવાઝોડું થોડું દૂર હતું. પરંતુ તમને જણાવી દઈએ કે અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ આસપાસ આ ચક્રવાત કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે, તો અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ આસપાસ આ ચક્રવાત ભારતની દક્ષિણીય બોર્ડરથી મિત્રો લગભગ અંદાજિત પંદરસો કિલોમીટરના અંતરે રહી જવાનું છે. તેથી મિત્રો ખાસ કરીને ઓગણત્રીસથી અઠ્યાવીસ તારીખ આસપાસ આ ચક્રવાતને કારણે દક્ષિણીય ભારતની અંદર મિત્રો મેઘતાંડવ થઈ શકે, અમુક ભાગોમાં કમોસમી મેઘરાજાનું આગમન થઈ શકે. તમને મિત્રો જણાવી દઈએ કે આજે મિત્રો મોટું વાવાઝોડું દેખાઈ રહ્યું છે તેનું ઉદ્ભવવાનું કારણ એ છે કે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી લગાતાર સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો આ ચક્રવાત સર્જાઈ ગયું છે. ત્યારે ચક્રવાત વિશે મિત્રો વિસ્તારથી સમજીએ કે જો મિત્રો આ ચક્રવાતની દિશા આ રીતની જમણી તરફ ઉપર જાય છે તો અહીંયા બંગાળની ખાડી આવેલી છે, અને જો મિત્રો તે દિશા તરફ જવાને બદલે ડાબી તરફ ઉપરની દિશા તરફ એટલે કે આ દિશા તરફ ચક્રવાત આગળ જાય છે તો અહીંયા અરબ સાગર આવેલું છે. તો ટૂંકમાં ઉપર તરફ મિત્રો જો આ ચક્રવાત આગળ વધશે તો કોઈ પણ દિશા તરફ જાય, જો ઉપર મિત્રો આ ચક્રવાત આવ્યું તો ઉપર ભારત દેશ રહેલો છે, જેને લઈને આ ચક્રવાતની અસર થવાની છે. જો મિત્રો આ વાવાઝોડું નીચે તરફ જતું રહ્યું તો મિત્રો નીચે ઓસ્ટ્રેલિયા રહેલું છે, તેથી મિત્રો આપણે કોઈ અસર નહીં થાય, પરંતુ વાવાઝોડું જે છે તે અત્યારે ઉપર તરફ આવતું દેખાઈ રહ્યું છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાની અસરોને કારણે અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના મોટા ભાગના વિસ્તારો સક્રિય પરિસ્થિતિની અંદર જોવા મળી રહ્યા છે. મિત્રો જોઈ શકો કે આ અરબ સાગર અને બંગાળની ખાડીના દક્ષિણીય ભાગો છે કે જ્યાં આ મોટું ચક્રવાત પહેલા તો દેખાઈ રહ્યું છે. ચક્રવાતની સાથે સાથે મિત્રો લો પ્રેશર અને વરસાદીય સિસ્ટમો પણ મિત્રો તમે જોઈ શકો કે ફેલાતી દેખાઈ રહી છે, જેને લઈને આવનારા દિવસોની અંદર આ વિસ્તારોની અંદર આપણને ખાસ કરીને એક સારી કક્ષાના દક્ષિણીય ભારતની અંદર વરસાદીય રાઉન્ડ જોવા મળી શકે. તો તેના વિશે મિત્રો વિસ્તારથી આપણે આવનારા વિડીયોમાં મેળવીશું માહિતી, કારણ કે આ વાવાઝોડા વિશે મિત્રો જેમ જેમ દિશામાં પરિવર્તન આવશે તે મિત્રો આપણે આવનારા વિડીયોમાં જાણવા મળતું રહેશે. તો મિત્રો આ વાવાઝોડા અંગે જે પણ દરરોજની નવી અપડેટ આવશે, જે કંઈ પણ મિત્રો વાવાઝોડું દિશા બદલશે તો તેના વિશે આપણે દરરોજના વિડીયોમાં જણાવતા રહીશું. અત્યારે મિત્રો એવું લાગી રહ્યું છે કે અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ આસપાસ મિત્રો આ વાવાઝોડાની દિશામાં પરિવર્તન થઈ શકે. તો આવનારા દિવસ આવનારા દિવસોની અંદર મિત્રો જો આ વાવાઝોડા અંગે કોઈ નવી માહિતી પ્રાપ્ત થાય છે તો ચોક્કસપણે આવનારા વિડીયોમાં જણાવી આપીશું. ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી નેવું ટકા સાચી પડી શકે. જો કે મિત્રો અત્યારે મિત્રો આ જે સિસ્ટમ દેખાઈ રહી છે વાદળોની તે મિત્રો આવનારા દિવસોમાં ગુજરાત પરથી પસાર કઈ રીતની થાય છે તેના ઉપર આધાર રાખશે, પરંતુ અત્યારની દ્રષ્ટિ પ્રમાણે જોઈએ તો કઈ કઈ તારીખો દરમિયાન મિત્રો દેખાઈ રહી છે હલચલ. તો સૌથી પહેલા તો મિત્રો સત્યાવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ વચ્ચે આ હલચલ દેખાઈ રહી છે. જોઈ શકો સત્યાવીસથી છવ્વીસ તારીખની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર મિત્રો કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ અઠ્યાવીસ તારીખથી તો મિત્રો સમગ્ર ગુજરાતની અંદર જોઈ શકો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, સમગ્ર ગુજરાત ઉપર સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. ટૂંકમાં મિત્રો વિસ્તારથી જાણી લે કે કયા કયા ભાગોની અંદર સારી કક્ષાના ઝાપટા અથવા માવઠા જોવા મળશે. તો વાત કરીએ કે દક્ષિણી આ મહિનાના અંતમાં એટલે કે જાન્યુઆરી મહિનાના અંતમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર ઝાપટાઓ જોવા મળી શકે વિસ્તારથી સમજીએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, મોઢેરા, ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિહોદર ઉપર મિત્રો આગળ વધીએ તો વડનગર, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ, ધાનેરા પંથક, તેની સાથે સાથે ડીસા, થરાદ, પાલનપુર, આબુ અંબાજીના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર લાગુના વિસ્તારો, ઈડર, માણસા અને પ્રાંતિજ. તો આ દરેક ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર મિત્રો અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ આસપાસ સારી કક્ષાના વાદળો તમે જોઈ શકો કે દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોની અંદર આપણને સારી કક્ષાના ઝાપટા બની શકે જોવા. કચ્છ કચ્છ જિલ્લા વિશે મિત્રો માહિતી મેળવી તો જોઈ શકો કચ્છ જિલ્લાની અંદર પણ જે ખાવડા લાગુ વિસ્તારો છે તેની સાથે લખપતના વિસ્તારો, ધોળાવીરા, લોદ્રાણીના વિસ્તારો અને જે દક્ષિણીય કચ્છના વિસ્તારો જેમ કે માંડવી, ભચાઉ અને ગાંધીધામ, આ દરેક વિસ્તારોની અંદર કચ્છમાં પણ મિત્રો જોઈ શકીએ કે ખાસ કરીને સારી કક્ષાના ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે.
ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધવાનું છે અને મધ્ય ગુજરાતની વાત કરવાની છે. તો મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આપણને સારી કક્ષાના વાદળો અને ઝાપટાઓ બનતા જોવા મળી શકે, કારણ કે અહીંયા વાદળોની તીવ્રતા જે છે તે મિત્રો સારી દેખાઈ રહી છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત વિશે તો જોઈ શકો મધ્ય ગુજરાતમાં સત્યાવીસથી અઠ્યાવીસ તારીખ આસપાસ લુણાવાડાના વિસ્તારોથી લઈને બાલાસિનોર, દાહોદ, ગોધરાના વિસ્તારો, ડાકોર, મહેમદાવાદ, અમદાવાદ, મહુધા, કપડવંજ, બાપુનગર, ગાંધીનગર, વિરમગામના વિસ્તારો, બયાડના વિસ્તારોથી લઈને મહીસાગર અને ખેડા, તો આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઊંચા લેવલના વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં આપણને ઝાપટા અને રેડા માવઠા જોવા મળી જાય. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ અને વાત કરી લઈએ સૌરાષ્ટ્રની. તો સૌરાષ્ટ્રમાં જોઈ શકો સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર સારી કક્ષાનું વાદળું પસાર થઈ રહ્યું છે અને અઠ્યાવીસ તારીખ બાદ લગભગ સૌરાષ્ટ્રના દરેકે દરેક વિસ્તારો ઉપર ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને એકો એક જિલ્લામાં સૌરાષ્ટ્રમાં રેડા ઝાપટાઓ જોવા મળી શકે. જેમાં ગામડાઓના નામ મિત્રો હું તમને નથી જણાવતો, કારણ કે સૌરાષ્ટ્રના દરેકે દરેક જિલ્લામાં એકો એક તાલુકામાં દેખાઈ રહ્યા છે વાદળો. જેમાં મિત્રો જિલ્લાઓ વિશે વાત કરીએ તો બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લો, તેની સાથે સાથે જામનગરના વિસ્તારો, મોરબીના વિસ્તારો, દ્વારકા, જામનગર, તેની સાથે જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, ભાવનગર, અમરેલી, બોટાદ, આ દરેક મિત્રો સૌરાષ્ટ્રના તો એકો એક જિલ્લા ઉપર મિત્રો જોઈ શકો કે સારી કક્ષાના વાદળો જે છે તે મિત્રો મંડરાઈ રહ્યા છે, જેને લઈને આવનારા દિવસોમાં બની શકે કે આપણને ઝાપટાઓ જોવા મળી જાય. દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો જોઈ શકીએ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી લઈને નવસારી, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, ઉપર તરફ આગળ વધીએ તો ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકાળ, કોસંબાના વિસ્તારો, તેથી મિત્રો આગળ વધીએ તો શિહોર, શિણોરના વિસ્તારો, જંબુસર, કરજણ, ડભોઈના વિસ્તારોથી લઈને ઉપર છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાત, આ દરેકે દરેક ભાગો મિત્રો જે દેખાઈ રહ્યા છે દક્ષિણીય ગુજરાતના, ત્યાં પણ મિત્રો સારી કક્ષાના ઊંચા વાદળો દેખાય. મોટા ભાગના વિસ્તારોની અંદર આપેલા સમયગાળા દરમિયાન વાદળો જે છે તે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે. જો કે મિત્રો આવનારા દિવસોમાં આગાહી અંગે મિત્રો કોઈ નવી અપડેટ, નવી માહિતી આવશે તો ચોક્કસ તમને જણાવીશું. ત્યારબાદ મિત્રો ગુજરાતના તાપમાન વિશે માહિતી આપી દઈએ કે આજે ગુજરાતનું તાપમાન કેવું જોવા મળી શકે. તો આજરોજ મિત્રો વાત કરીએ તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આજે ઠંડક જોવા મળશે, કારણ કે ગઈકાલ કરતા બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. જેમાં સુરત, વડોદરાથી લઈને નવસારી, વલસાડ, ઉપર મિત્રો જોઈએ તો ભરૂચના વિસ્તારો, અંકલેશ્વર, છોટાઉદેપુર, આણંદ, આ ભાગોની અંદર બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે, જેથી થોડી ઘણી ઠંડક જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સેમ મિત્રો સૌરાષ્ટ્રમાં બે ત્રણ ડિગ્રીનો આજે તાપમાનમાં ઘટાડો થયો છે, જેથી આજે ઠંડી સારી જોવા મળશે. જેમાં ભાવનગર જિલ્લાથી લઈને અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, મોરબીના વિસ્તારો, દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, આ દરેક જિલ્લાનો સમાવેશ થયેલો છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો અમદાવાદ, ગાંધીનગર સાઈડના વિસ્તારો, ગોધરા, દાહોદ, કપડવંજ, મહીસાગર, ખેડા, આ ભાગોની અંદર પણ મિત્રો બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે, જેથી ત્યાં પણ સારી કક્ષાની ઠંડી જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં તો ચાર જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં કડકડતી ઠંડી, હાડ થીજવતી ઠંડી મિત્રો આજે જોવા મળવાની છે, કારણ કે પંદરથી સોળ ડિગ્રી તાપમાન દેખાઈ રહ્યા છે. કચ્છમાં પણ મિત્રો પંદરથી સોળ ડિગ્રીનું તાપમાન સરેરાશ દેખાઈ રહ્યું છે, જેથી કચ્છમાં પણ આજે હાડ થીજવતી ઠંડી જોવા મળી શકે છે. હાલ મિત્રો, આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.